અખિલ સમાજના પ્રમુખ શ્રી કાનાભાઈ ગોહિલ તથા આપણી સમાજના સંત મહંતો અને વડીલ આદરણીય અને દૂર દૂરથી પધારેલા, દાખલા તરીકે બોમ્બેથી, રાજ રાજકોટથી, વડોદરાથી અને રાપરથી, ભચાઉથી માંધાતા ગ્રુપ અને બીજી પણ જે શિવસેના ગ્રુપ અને અન્ય સેવાઓ સંસ્થાઓ કરતી એ પધારેલ ભાઈઓ અને તે ટીમ એને આપણે આ આપણા સ્નેહ મિલન કાર્યક્રમમાં પધાર્યા એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર. અને અમને એવું લાગે છે કે આપણી આઝાદી એનો આજ પ્રથમ દિવસ છે. એ ઓગણીસો સુડતાલીસથી ભારત દેશને પોતાની આઝાદીનો ગર્વ હતો, એમ આપણને આપણી વીર માંધાતા, આપણા વેલનાથ બાપુની આપણી આ કુળની યાદ દેવરાવે છે કે આપણો આપણો સમાજ હવે પ્રગતિના પંથે યોગ્ય યોગ્ય સમયે હવે બહાર નીકળી રહ્યો છે. દાખલા તરીકે આપણા સંત મહંતોએ આપણને કીધું, કાનાભાઈએ વાત કરી કે આપણા સમાજની અંદર કુરિવાજો કુરિવાજો જેવા કે આપણામાં કુરિવાજો ઘણા છે દેશના, કે દીકરીના સબરમાં, નૃત્યમાં, બધામાં એ કુરિવાજ કહેવાય. અને ધારો કે વ્યસન, વ્યસનમાં તો બધા આપણે જાણીએ છીએ કે શું શું આવે છે. અને બીજું કે આપણે આ અને મહત્વની વસ્તુ કે આપણે શિક્ષણમાં આપણે પાછળ છીએ, તો આપણે આપણું સોપાન આપણે આગળ વધવાનું મેઇન કારણ શિક્ષણ છે, તો આપણે આપણા સમાજને ઉજળું ભવિષ્ય આપી શકશું. એ આપણી આપણી યુવા પેઢી આપણને બતાવે છે કે આપણી સમાજને, પોતાના સમાજનો એને ગર્વ છે કે આપણા સમાજને આપણે સર્વ સમાજોને એની ટોચે, એનાથી અગ્રતા પ્રથમ ટોચે લઈ જવી છે, એ કાર્ય કરી રહી છે. તો આ મને લાંબુ ના કહેતા હું સમાજને વિનંતી કહું છું કે પોતાનું તન મન અને ધન સમાજના દરેક કામમાં અડધી રાતે હાકલ મારે તો દરેક સમાજના ભાઈઓને, વડીલોને એને સલાહ સૂચન યોગદાન આપી અને સમાજને આગળ લઈ જાય એવી મારી પ્રાર્થના છે. અને કહેવાનું તો ઘણું છે, ઘણા વિદ્વાન માણસો છે એમના, હું મારો સમય વધારે ના લેતા કહું છું કે સમાજના સહયોગી કાર્યમાં આજે પ્રમુખ શ્રી કાન ભાઈ રઘુભાઈ અને કાનજીભાઈએ જે આપણને આજે આપણા બધાને બોલાયા એ ધન્યની વાત છે કે આપણા સમાજને આટલા સ્ટેજ ઉપર લઈ ગયા અને અમને બધાને તમામ સમાજના ભાઈઓને દર્શન સમાજનો કર્યો અને આપણે એમનો ધન્યવાદ અનુભવીએ. અડધી રાતે પણ તમે સમાજની જરૂર પડે તો અમે તમામ સમાજ તમારી સાથે છીએ, આગળ કાર્ય કરતા રહો એવી અમારી ભાવના. જય માતા.
મિત્રો, નકર હું આજ એમડી ડોક્ટર હોત, એમબીબીએસ કે એમડી ડોક્ટર હોત, ઘણા હૃદયના ઓપરેશન કરી નાખ્યા હોત. અત્યારે કરું તો શું, પણ હરવા એમ બહુ ભારે ઓપરેશન ન થાય મારાથી, કરું તો શું. એટલે મિત્રો કઈ વાંધો નહીં, બેટર લેટ ધેન નેવર. કઈ નહીં, આપણે લેટ તો લેટ, જાગ્યા ત્યાંથી હવાર. આજે આપણે જાગ્યા છીએ, સમાજ આપણો ખરેખર જાગ્યો છે અને જાગૃત થવું પડશે. અત્યારે આપણે બાપુઓને ગીતા આપી, એમાં તો મેં તો કાંઈ વાંચ્યું નથી, પણ કહે છે કે ગીતાના પુસ્તકમાં લખ્યું છે કૃષ્ણ ભગવાને કે ખરેખર તમારે અમે સતયુગમાં તો પાંચ પાંડવોનો પક્ષ લઈને હો કૌરવો સામે જીત્યા, પણ તમારે કળિયુગમાં હો કૌરવો સામે લડવું હશે તો સંઘ શક્તિ, મતલબ સંગઠન શક્તિ તમારી મજબૂત હશે તો તમે કંઈક કરી શકશો. સંગઠન સિવાય કશું કાંઈ થતું નથી મિત્રો. એક હાથે તાળી પડતી નથી, આ નક્કી રાખવાનું.
બાળકો,
બીજું મિત્રો, તમે ખબર હોય તો આપણે
આજે ગાંધીનગર મુકામે જ્યારે આવડો મોટો સમાજ આપણો મળ્યો છે ત્યારે ખૂબ અભિનંદનને પાત્ર છે કે ભાઈ અહીંયા આપણો આવડો સમાજ બેઠો છે અને આજે આ સમાજના દર્શન કરવાનો લાવો મળ્યો અમને, એ બદલ હું આ સમાજનો આભારી છું. અને આની જે ટીમે આ સ્નેહ મિલન અને આવું સારું કાર્ય કર્યું છે એ બદલ ગાંધીનગર પ્રમુખને, ઉપપ્રમુખને અને આખી ટીમને પણ હું અભિનંદન આપું છું કે સારા કામ કરતા રહ્યો અને સમાજને સારું માર્ગદર્શન અને અહીંયા જ્યાં જ્યાં નાનું મોટું સમાજનું એક શિક્ષણ અને સમાજવાડી ક્યાંક બને એવું પણ ક્યાંક મહેનત કરો તો આપણે ક્યાંક પોતાનું હોય તો ઘણો બધો સમાજને ઉપયોગી થાય. એટલે સાથે મળીને આખી ટીમ કામ કરે અને ક્યાંક સમાજનું એક શિક્ષણ ભવન અથવા તો સમાજવાડી બને તો સમાજને કાયમી ઉપયોગી થાય અને આપણા દીકરા દીકરીઓ ભણે એના માટે કોઈક વ્યવસ્થા ઊભી થાય એના માટે ખૂબ પ્રયત્ન કરજો અને અમારાથી જે થશે એ અમે યથાશક્તિ મહેનત કરશું અને મદદ પણ કરશું એવી અમારા તરફથી શુભેચ્છા તમને. વિશેષમાં તો બધાએ જેમ આમ સાથે હળીમળીને કોઈ પણ કાર્ય કરીએ ને તો કાંઈ એમાં ઘટે નહીં, પણ બધાએ ફૂલની તો ફૂલની પાંખડી આપીને સમાજને મદદ કરવી જ હોય એટલે સમાજને ક્યાંય કોઈ પણ કાર્યમાં વાંધો ના આવે, એટલે ખાસ મારી વિનંતી છે. અને અમે ત્યાંય પણ સમાજમાં નાનું મોટું કાર્ય ચલાવીએ છીએ, ત્યાં છાત્રાલય ચાલે છે, ત્રીસ ચાલીસ દીકરીઓ ભણે છે રાપર મધ્યે. એટલે આવું દરેક જગ્યાએ દીકરા દીકરીઓને ભણવાનું સ્થાન મળી રહે અને આપણા સમાજના દીકરા દીકરીઓ ખૂબ ભણે અને આગળ વધે એના માટે જ્યાં જ્યાં જરૂર પડે અમારી અહીંયા અમે અમારાથી થતી મદદ કરશું. વિશેષ સમાજમાં નાના મોટા જે પ્રસંગો પ્રસંગોમાં બધાય આ વિસ્તારમાં પણ એક તારીખે પ્રસંગ થાય અને આપણા સમાજને આવવા જવામાં ઘણા બધા સરળતા રહે, એટલે લગ્ન પણ આ બધા બેઠેલા ભાઈઓ છે તો સંગઠન કરીને આ ટીમને ખાસ મારી વિનંતી છે કે એક જ તારીખે આખા વર્ષમાં લગ્ન પ્રસંગ યોજાય તો આપણા સમાજને આવવા જવાનો અને ખર્ચમાં ઘણો બધો બચાવ થાય.
એમના સગાઈ પણ પ્રસંગમાં એવું હોય કે સગાઈ પ્રસંગમાં આપણે ઘણા બધા માણસો ભેગા કરીએ છીએ, ઠેઠ રાપરથી અહીંયા બોલાવો, એક સગાઈ પ્રસંગ પણ ગાંધીનગરથી રાપર બોલાવો, એટલે સગાઈ પ્રસંગમાં પણ ઓછો ખર્ચ થાય અને ખર્ચનો બચાવ કરીને આપણા સમાજના દીકરા દીકરીઓ ભણે એના માટે ખાસ મારી અપીલ છે કે અગિયાર જ માણસો જાય હગાઈમાં, વધારે ખર્ચ ના કરાય હગાઈમાં, એ ખાસ. અને વર્ષમાં એક જ વખત એક જ તારીખે લગ્ન હોય તો માણસને આવવા જવા વાળાને ખર્ચ ઘણો બચે. આમ શું નોખા નોખા પ્રસંગો કરી છે, મહિનો બબે મહિના સુધી આખો સમાજ જવા આવવામાં ટાઈમ અને ખર્ચ વધારે થાય છે, એ ખાસ બધા કાળજી રાખે. એટલે આખી કમિટી મળી અને આ વિસ્તારમાં નક્કી કરે કે ભાઈ આ એક જ તારીખ સમૂહ લગ્ન થાય તો વધારે સારું, નકર ઘરે ઘરે લગ્ન થાય ને તો એક તારીખે થાય એવું ખાસ, અને એક જ તારીખે વર્ષમાં રહે ને એ ખાસ નક્કી કરો, એટલે સમાજને પ્રસંગોપાત ખર્ચા વધી જાય છે. એમના દરેક પ્રસંગમાં આપણે કાળજી રાખવા જેવી છે કે ભાઈ બીજા સમાજો મરણ પ્રસંગમાં પણ એવું બધા નક્કી કરે છે કે ભાઈ બીજી સમાજોમાં હવે ત્રીજા દિવસે એનું વાયક પ્રસંગ બધું પતી જતું હોય છે, એટલે આપણે પણ થોડોક એમાં ઘટાડો કરી કે અગિયાર દિવસ બાર દિવસ માણસો આવવા જવામાં ખોટી થાય છે, એમાં છેવટ ત્રણ દિવસ નહીં તો પાંચ દિવસનું રાખી અને પ્રસંગ થઈ જાય તો ઘણા માણસોને બચાવ થાય આવવા જવાનો. એટલે એક તો આપણે શમશાન યાત્રામાં આવતા હોય છે, લોકો કઈ પ્રસંગે આવે પછી વાયક ટાણા પ્રસંગમાં આવતા હોય છે, એટલે ત્રણ ત્રણ ધક્કા થાય છે, એટલે એ પણ એમાં પણ આપણે નક્કી કરીને એક જ વખત આવવું જોઈએ. જે પ્રસંગ હોય એક જ હોય છે, એટલે એક જ દિવસે આવી જાય. એક વખત માણસ વાયકમાં અથવા તો શમશાન યાત્રામાં આવી જાય એટલે વધી જાય છે. એટલે ખાસ દરેક ખર્ચ બચાવી અને આપણા દીકરા દીકરીઓને ભણાવીએ અને ભણતર તરફ આગળ વધીએ એવી મારી ખાસ સમાજ પાસે વિનંતી છે કે દરેક ખોટા ખર્ચા ના કરીએ અને પૈસા બચાવી અને શિક્ષણ તરફ વળીએ. અને આપણા સમાજમાં ક્યાંય છાત્રાલય છે, સમાજવાડી છે કે આવું કાંઈ પણ સારું કાર્ય થતું હોય તો બધા ફૂલની તો ફૂલની પાંખડી આપીને ખાસ મદદ કરો તો સમાજનું એક સારું શિક્ષણનું ભવન બનતું હોય તો બધા આપણે મદદ કરીએ અને આપણા દીકરા દીકરીઓને ભણાવી. અને ખૂબ આ વિસ્તારમાં બધા જાગૃત થયા છે. આ ટીમને હું અભિનંદન આપું છું કે બધાએ કાંઈ પણ ધ્યાન આપો કે આપણા દીકરા દીકરીઓ ભણે એવું કંઈક સ્થાન ઊભું થાય એવી મારી વિનંતી છે. ને આ એમને બોલાયા, અમારું સ્વાગત કર્યું, અમને બોલવાની તક આપી એ બદલ આ આખી ગાંધીનગર ટીમને હું અભિનંદન આપું છું કે આવું સારું કાર્ય કરતા રહ્યો. અને અમે પણ કચ્છ નહીં પણ આ બધા ગુજરાતમાંથી પધારેલા ભાઈઓને જ્યાં અમારા યથાશક્તિ અમારાથી મદદ થશે કરશું. અને ખૂબ આ ટીમને અભિનંદન, અમને બોલાયા એ બદલ સ્વાગત કર્યું એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.